નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આજે સોના અને ચાંદીના ભાવ કેવા બોલાયા, ભાવમાં વધારો થયો કે ઘટાડો, અને સોના અને ચાંદીના ભાવ એક લાખ રૂપિયા નીચે આવશે કે નહીં, અને હવે આગામી દિવસોમાં કેવા ભાવ રહેશે, ભાવમાં ઘટાડો થશે કે નહીં અને હવે કેટલો ઘટાડો થશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એક દિવસના વધારા પછી સોનાના ભાવ ફરી ઘટ્યા છે. રાજધાની દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામ દીઠ રૂપિયા એક લાખ એકવીસ હજાર છસો વીસ રૂપિયા થયો છે. ફેડરલ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજદર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાને કારણે સોનાના ભાવ ઘટ્યા છે. આજે સોનાના ભાવની વાત કરીએ તો ભારતના મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું રૂપિયા એક લાખ એકવીસ હજાર પાંચસો આઠના પાછલા બંધ દરથી ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ ટકા ઘટીને રૂપિયા એક લાખ એકવીસ હજાર એકસો અડતાલીસ પ્રતિ દસ ગ્રામ પર ખુલ્યું હતું. ચાંદીના ભાવ પણ ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકા ઘટીને રૂપિયા એક લાખ અડતાલીસ હજાર એકસો ચાલીસ પ્રતિ કિલોગ્રામ થયા છે. જો કે ગુડ રિટર્ન અનુસાર આજે સોનાના ભાવમાં બારસો રૂપિયાનો વધારો નોંધાયો છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિત દેશના અન્ય મેટ્રો શહેરોમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલતી તેજી બાદ આજે સોનાના ભાવમાં કોઈ મોટો ફેરફાર નોંધાયો નથી. રોકાણકારો અને દાગીના ખરીદદારો માટે આજનો દિવસ સ્થિર અને અનુકૂળ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે લગ્નસરાની સિઝન પહેલી નવેમ્બરથી દેવઉઠી એકાદશી સાથે શરૂ થઈ રહી છે. હવે સોનું સત્તર ઓક્ટોબરના સર્વકાલીન ઊંચા ભાવથી રૂપિયા અગિયાર હજાર છસો એકવીસ રૂપિયા સસ્તું થઈ ચૂક્યું છે. યુએસ ડોલર ઇન્ડેક્સ તેના ત્રણ મહિનાના ઉચ્ચતમ સ્તરની નજીક પહોંચી ગયો છે. ડોલર મજબૂત થવાથી અન્ય દેશોમાં સોનાની ખરીદી વધુ મોંઘી થઈ છે, જેના કારણે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આ મહિને અત્યાર સુધીમાં સોનાના ભાવમાં ત્રણ પોઈન્ટ નવ ટકાનો વધારો થયો છે. નિષ્ણાંતો માને છે કે વર્તમાન ઘટાડો અલ્પજીવી છે અને જો સેન્ટ્રલ બેંકની માંગ ચાલુ રહે છે તો આગામી અઠવાડિયામાં સોનાના ભાવમાં ફરી વધારો થઈ શકે છે. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની પણ ધારણા છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે.
જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં રૂપિયા દસ હજાર સુધીનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ છે કે સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજારથી રૂપિયા એક લાખ પંદર હજારની વચ્ચે આવી શકે છે. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફ જેવા પગલાંને કારણે લોકો સોનાને સલામત રોકાણ માને છે. આ વર્ષે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો છે તેને લઈને વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા તેતાલીસ હજાર એકાણુંનો વધારો થયો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ રૂપિયા સોતેર હજાર એકસો બાસઠ હતો. આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવમાં પણ રૂપિયા ઓગણસાઠ હજાર પાંચસો ત્યાસીનો વધારો થયો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા છ્યાસી હજાર સત્તર હતો, જે હવે પ્રતિ કિલોગ્રામ એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા થઈ ગયા છે. બજારના નિષ્ણાંતો કહે છે કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા પાછળ ઘણા કારણો છે. અમેરિકા અને ચીન વચ્ચે વેપાર કરારની શક્યતાને સોના પ્રત્યેનું આકર્ષણ ઘટાડ્યું છે, જે રોકાણકારો સામાન્ય રીતે અનિશ્ચિતતાના સમયમાં પસંદ કરે છે. તેથી તેઓ હવે સોનામાં રોકાણ કરી રહ્યા નથી. પરિણામે સોનાની માંગ ઘટી રહી છે, જેના કારણે ભાવમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. આ ચાંદીને અસર કરી રહ્યો છે, જેના કારણે ભાવ ઘટી રહ્યા છે. જો કે લાંબા ગાળે સોના અને ચાંદીના ભાવમાં વધારો ચાલુ રહેશે. ટૂંકા ગાળામાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. તેથી રાહ જોવી અને સોનું અથવા ચાંદીની ખરીદી નફાકારક બની શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.